નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં લોકોના જીવ બચાવવા બંદોબસ્ત, કાતિલ દોરીના શિકાર ન બને તે માટે બ્રિજ પર જતા બાઇકર્સને અટકાવાયા. ઉત્તરાયણ પર્વ નિમિત્તે સુરતીઓનો જીવ બચાવવા પોલીસ રોડ પર ફરજ બજાવી રહી છે. કાતિલ દોરીના શિકાર ન બને તે માટે બાઇક ચાલકોને બ્રિજ પર જતા અટકાવાઈ રહ્યા છે. બ્રિજ પર પતંગની કાતિલ દોરી આજે લટકતી તલવાર જેવી હોય છે. પોલીસ કમિશનરની સૂચના મુજબ કામગીરી કરવામાં આવી રહી છે. સુરતના ઓન રોડ બ્રિજ પર બાઇક ચાલકોને જવા દેવા આજે અને આવતીકાલે પ્રતિબંધ છે. જાનહાનિ અટકાવવા પ્રયાસ. તાપી બ્રિજ રાબેતા મુજબ ચાલુ છે. લોકોની સેવામાં સુરત પોલીસ કામ કરી રહી છે. બાઇક ચાલકોને બ્રિજ પર ચડતા અટકાવવામાં આવી રહ્યા છે. પતંગના કાતિલ દોરાના કારણે બનતી અકસ્માતની ઘટનાઓને અટકાવવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે ફ્લાય બ્રિજ અને ધાબા પર પતંગના દોરા બ્રિજ પર પડતા હોય છે, જેના કારણે અકસ્માત થતા હોય અને જાનહાનિ થવાની સંભાવનાને લઈને મહાનગરપાલિકા અને પોલીસ કમિશનર દ્વારા સંયુક્તપણે ટુ વ્હીલ વાહન ચાલકો માટે પ્રતિબંધ મુકાયો છે. જાહેરનામું બહાર પડાયું. અકસ્માતને અટકાવવા માટે મહાનગરપાલિકાના કમિશનર અને પોલીસ કમિશનર દ્વારા સંકલન કરીને આગામી મકર સંક્રાંતિ તહેવાર નિમિત્તે 14મી જાન્યુઆરી અને 15 જાન્યુઆરી 2 દિવસ માટે સુરત શહેરના તમામ ફ્લાય બ્રિજ પર ટુ વ્હીલ વાહન ચાલક માટે સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવે છે. આ માટે પોલીસ કમિશનર દ્વારા મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણ તહેવાર પહેલાં ટુ વ્હીલ વાહન ચાલક માટે સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આદેશ આપવામાં આવી રહ્યો છે. Bureau report, Prakash Chauhan, Surat.
તમે અહીંયા બંદોબસ્ત માટે ઊભા છો તો કઈ રીતે તમે વાહન ચાલકોને ઉપર જવા દો છો સાહેબ?
જેને સેફ્ટી ગાર્ડ માર્યું એ લોકોને જવા દીધી, બાકી બધાને નીચે જ જવા દીધી.
અને તમે વાહન ચાલકોને આજ શું સલાહ આપવા માંગો છો?
સેફ્ટી ગાર્ડ બાંધો, આપણું સુરક્ષિત રહો.
અને રોડ પર નાના બાળકો જે લોકો આગળ બેહારે છે તેને તમે બે શબ્દ શું કહેવા માંગો છો? નાના હજી પણ તેની સુરક્ષા જાળવતા નથી.
એને બનતા સુધી તમે નીચેથી પસાર કરવાનું છે, છતાં તમારે જો ઉતાવળ હોય તો સેફ્ટી ગાર્ડ બાંધી અને પછી ગાડી ચલાવો.
Thank you sir.